જો દાદાએ તો દર્શન દઈ દીધા છે. આ છે કેરીનો રસ અને આ ટમેટાનું શાક અને આ છે ગોર.
ભાઈ, કેવા તમે વિડીયો જોવો? તો મિત્રો, welcome છે તમારો મારા નવા વ્લોગમાં અને તાજા તાજા વ્લોગમાં. વ્લોગની ચેનલ આપણી નથી છે બનેવી સાહેબની, ને આપણા બનેવી સાહેબ આવી ગયા આપણી વાડીએ. જો આપણા વાડીએ આવી ગયા હતા ને કીધું લાવો લાવો, કીધું ફોન લાવો, ઇન્ટ્રો અમે ચાલુ કરીએ આજ. તો બંને આપણે ચા જવાનું અત્યારે?
આપણે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો એટલે ખબર પડી જશે. ડાયરેક્ટ કેવું નથી, વિડીયોમાં બન્યા રહ્યો, તમને પણ મજા આવશે. ને હાલો, દર્શન કરાવવાના છે એટલે વિડીયોમાં બન્યા રહીજો.
તો તમને એટલો હિન્ટ દઈ દીધો છે તમે. તો હાલો મિત્રો, આપણે અત્યારે આપણી બનેવી સાહેબની ફોર્ચ્યુનર કરીએ ચાલુ. હાલો, અમે હાલા જઈ.
એટલે આપણે નીકળી ગયા, જોઈ લ્યો. પહોંચી ગયા એ દાદાના મંદિરે, જોઈ લ્યો. અહીંથી અંદર ને આમ જોઈ લ્યો, આ દાદાનું મંદિર છે, જોઈ લ્યો. હાલો તો હવે તમને પણ દર્શન કરાવું, તો વિડીયોમાં બન્યા રહ્યો. હાલો.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા હતા અત્યારે માણેકવાડા દાદાના મંદિરે. અત્યારે હું બનેવી સાહેબ બે આવતા રહ્યા અહીં.
તો ચાલો, તમને પણ દર્શન કરાવી તો હાલો. તો મેં પણ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લ્યો દાદાના, જોઈ લ્યો. ચાલો હવે આપણે નીચે જઈશું, નીચે. જોઈ લ્યો, આ તમને નીચલો ભાગ દેખાડી દેજો.
તો મિત્રો, આ છે.
જો અહીંયા દાદાએ દર્શન દીધા હતા એ આ જગ્યા ઉપર, જોઈ લ્યો. જો આ દાદાએ દર્શન દીધા હતા એ ફોટો. ફાઇનલી જો નીચે ઉતરવાનું કરી દીધું ચાલુ અને હવે જવાનું છે નીચે દર્શન કરવા, જોઈ લ્યો. જો દાદાએ તો દર્શન દઈ દીધા છે.
પછી આવતો રે, આવતો રે, તું બહાર આવતો રે યાર, આવતો રે ને.
દાદા ના પાડે અંદર કરવાની. હાલો તો ફાઇનલી આવી ગયા નીચે, તમે પણ જોઈ લ્યો. તમને ઉપરથી દેખાડ્યું હતું દાદાએ. જો અહીંયા તમે પણ દર્શન કરી લ્યો, અમે દર્શન કરી લીધા. અને જો અહીંયા દાદાએ દર્શન દીધા હતા, ઉપરથી દેખાડ્યું હતું, નીચેથી પણ તમે જોઈ લ્યો.
તો મિત્રો, આરતીનો પણ સમય થઈ ગયો છે, તો આરતી થઈ ગઈ છે ચાલુ. તો જોઈ લ્યો, આ આરતી ચાલુ થઈ ગઈ. તો મિત્રો, અહીંયા થાય છે દાદાનો હવન, તમે પણ જોઈ લ્યો. તો મિત્રો, દાદાના દર્શન કરી લીધા અને આરતીનો ટાઈમ હતો અને દર્શન અમે પણ કરી લીધા, તમે દર્શન કરાય ને હાલો આપણે ઘરે જઈશું ને વિડીયોમાં બન્યા રહીજો. હજી તો ઘણી તમને મોજ આવવાની. તો હાલો આપણે નીકળી ગયા બહાર, જોઈ લ્યો. તો અમે દાદાના દર્શન કરીને દુકાને આવી ગયા હતા કેરીનો રસ લેવા.
આપણા બનેવી સાહેબના ફેન અત્યારે મળી ગયા છે. રોલ
કેરીનો રસ લઈ લીધો ને આમ જો.
ફેન આવી ગયા. ભાઈ, કેવા તમે વિડીયો જોવો?
અમે વિડીયો જોઈ બહુ. બળદેવ ઠાકોર આની આઈડી છે. લાઈક કરજો, શેર કરજો, ફોલો કરજો.
મામા ફ્રેન્ડ અહીંયા જોઈ લ્યો.
એ અમારા ગામનો આ બહુ વિડીયો જોવે છે. અહીંયા વચ્ચે મને કહેતો હોય છે.
હાલો આપણે જો ર લઈને પોગી ગયા ઈ. હવે વારું કરવા બેવાનું છે.
અરે પેલા હાલો ગાયો ઉતરી રાખો, નકર ઠરી જશે, પછી મજા નહીં આવે.
અરે એમ તો નો ઠરે, એમ તો થોડોક વારો લઈને આયા. હાલો તો મિત્રો, આપણે બે ગયા ઈ વારું કરવા, તમે પણ જોઈ લ્યો. આ છે કેરીનો રસ અને આ ટમેટાનું શાક અને આ છે ગોર. જો અમારા વનરાજભાઈ જો આલી બાજુ.
આ બાજુ કેરીનું શાક.
આ કેરીનું શાક છે. આને આ શું કહેવાય, થેપલા જેવું કાંઈ છે. અને આ છે રોટલી, આ રોટલા જોઈ લ્યો. બધા વારું કરવા બેસી ગયા છે. અમારા જો વનરાજભાઈ કેટલો રહ પીવે એ આપણે જોવું છે, કેટલો રહ પીવે. હાલો મિત્રો, તો આપણે વારું કરી લીધું છે અને વારું બારું કરીને ઊભા થઈ ગયા અને હવે આપણે વિડીયો એડિટિંગ કરવા લાગી જઈએ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર બધું કરી નાખજો. અને ત્યાં સુધી આપણે મળીશું નવા વ્લોગમાં. જય માતાજી બધાને, બાય બાય.